ખમા માં ખમા.
હું પના બાપાની meldi કદાચ લેબડેથી તમારી સોમરદાન મળી ના ભરતને ગોદરે તમારી સધીન મળી શું બાપા.
ખમા માડે.
ઢોલી તે મારું આદરેલું કદાચ અને મેં માતાએ આદર્યું છે, એમાં જો કદાચ 1000 વર્ષ બનીને જો એમાં ખોમી આવવા દીધું તો જગતમાં મારું નામ meldi નહીં.
ભલે માં ભલે.
પ્રભુ પ્રભુ પછી દરબારો ખૂબ જણા રહેજો. જગતમાં મારું meldiનું કેવું એવું થાય છે તે જણા રહેજો ને તમારી સધી 100% તમને ચોક જગતમાં મોટા કરશે.
ભલે ભલે માં ખમા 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 માં.
સપન છે. રામ પ્રભુ મારો ધણી શ્રી પ્રભુ જય પ્રભુ વાળો એ રામ પ્રભુ.
કરો છે ચાલ ચાલ. કેમ વેણ છે બીજે બતાવો.
આ વેણ બન્યું ભાઈ.
બે બે વેણ ભાઈ
લ્યો હાથીબા, મારે meldiને કોક કેવું છે
માં ક્યાંથી જાજે?
અને સારું કેવું બાપા.
છે બતાવો.
તે બરોબર આ 13 કણનો વધાવો મારો માતાનો બન્યો હશે
ખમા માડે.
તો જો તેરે તેર ઓના તમારું કોમ ને આજ તમારી સધી હર્ષી અને હરખ લાઈને આ મઢુકલે બેહી ગયેલા ભાઈ. આજ તમારું હવા શેર્યું આલેલું લેખે લેખે ભગવાનના ઘરાવથી આવું વેળાએ હું meldi પૂછું.
ભલે ભલે માં. ખમા માં ખમા ખમા.
પછી દરબારો કચરાજી મજા બોલું છું,
ભલે
તમને મજા બોલું છું. તમે કુવા હું છો તે માતા આજ હર્ષીન મજા બોલે છે.
બાપો
ભુવા ખૂબ મજા બોલું છો. ઢોલી સારું.
બા માં સારું જોવે મારી જોગ માયા.
પછી મોનવીઓ જગત કાલ વાતો કરશે, અમે કરશે ને અમે કરશે, પણ તમે તમારી ધારણા આ દીવો ભરાયો એનું કદાચ પરમોન રાખજો.
કરશે.
મારો રોમ મજા કરાવશે.
રાખવું પડે તો.
ભલે ભલે માં.
પછી આજીભા કદાચ મારો માતાનો વધાવો બને, હું તો કહું 19 બને કે 21 બને બાપા. હા પ્રભુ પ્રભુ તે 19 બન્યા હોય કેટલા બન્યા?
છે ભાઈ.
આ જો બરોબર 19 હું રાવણની કદાચ માતા ધૂણતી છું.
ભલે ભલે માં ભલે.
સાવધાન જાગ. અને આ 19 મેં માતા આલ્યા છે તો સૈતર મહિનો આવે ને સૈતર મહિનાનું અજવાળિયું આવે ને હારો ખેલ કદાચ ના રચાવું છો તો મારું નામ માતાને આવું વેળાએ હું માતા બોલું છું.
એ દરબારો, આ ઘણા સમયની વાતો હતી બાપા.
ભલે માં.
હા માડી.
તે ભાઈ મજા કરો, રોમને નમો હારું મજા મારા માતાના આશીષ બાપા.
પેલી થાય એની બાજુ કરજો ભાઈ. અમે જે બાજુ આ બાજુ પેલી મીરા બારા બે હતા.
હા જો અમર શેખ બિલ કરો.
ભાઈ મજા કરો બાપા, મારો રોમ મજા કરો
માને પગે લાગજો પરત.
ભાઈ, હારું બાપા, ખૂબ આશીષ મારા વતેડ હતી હો બા.
મા મા
જય માતાજી બા, મજા કરો
મા જોવે મારી જોગ માયા.
શ્રી પ્રભુ શબ્દન છે,
ભલે માં ભલે.
મજા કરો બા. એ ગુવા ચરી રાખજો, હું માતા એમ કહું છું.
મા મા
તે હવે તો દેવના એલમી છે કચરા જેવું માતા ગોડી નહીં મને પન્ના લખાય કદાચ 52 નું ભણતર ભણાયેલું છે.
હા માં, સાચું છે માં.
બાપો બાપો
શું માડી?
કોઈ દાડો જગતમાં કોઈનું ખોટું કરવા સિવાય જાતી
ના માં, સાચું છે માં.
નથી ભાઈ.
મજા કરજો બાપ, મજા બાપા, હારું બાઈ, તમારા દીકરાને હારું, તમારી વાડીએ ગવાડીએ મજા, એવું બોલો છો.
બાપો
હે શે પ્રભુ, મારું ભણતર ભણાયેલું છે કદાચ દેવને તો ચરી રાખજો.
માડી. હા માં, સાચું.
તે જગતમાં ફરજો, વશમાં ખાર મત રાખજો કે વશમાં મેલ મત રાખજો. દુનિયા જો એ હારી જોજો બાપા.
ઓડા હુઆ
શું કહો છો?
હા મા
તે મારો રોમ કોઈ દાડો નેરા નહીં મેલે, આવું કહું છું.
ખમા માં ખમા.
પ્રભુ પ્રભુ પ્રભુ,
હુઆ મારે પૂછવાનું થોડું કે
હા પૂછશે માતા કે છે, તમે શાંતિ રાખો.
હા પૂછજો. પછી હાજીબા,
રાખો.
માતા કે છે.
આજ તો મજા બોલો, દૂધની રેલ ચાલુ બરોબર.
માં.
માં.
અમર શાક ઢોરણ તમારા ઘેર કોઈ દાડો દૂધની રેલ નેટશે નહીં, આવું વેળાએ હું માતા કહું છું.
ખમા માં ખમા.
બાપુ બાપુ
હે ભાઈ, આ માતાને ખૂબ હપાળું કરી અને મેં માતાએ કદાચ તગર તગર મજૂરી કરી છે ને આધીબા તમે મારા લેબડે આવીને કદાચ નમ્યા હશો,
હા માડી.
બાપો મા મા
મને માતાના રખાયો છે તો દેવ દેવનું હપાળું કરે.
અરે માં.
તે તમારી સધીના હોમણ રીહણા હતા બાપા, તે હવામાં હોમણ હતા, પણ બરોબર તમે આ 11 મણ દોણા
હાજી વાત,
હા માં.
પુણ્યમાં ઉતર્યા અને આ પુણ્યની પાળ બધા તમારી સધીએ તમો હમો લમણો કર્યો બાપા. અને આ હસીન માતા બે આવી છે એવું કહું છું. શબ્દ છે કદાચ જગતમાં નોમ ન રાખું તો મારું નોમ meldi નહીં.
ભલે ભલે માં ખમા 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 માં ખમા.
હા માડી.
કચરાજી તમારા ભોણાને મજા આપે છે.
હા માં.
દુનિયા છે બાપા, દુનિયા દોરંગી છે, ઓમે બોલે ને ઓમે બોલે.
સાચું માડી. હા માં. ખરું માં.
ખૂબ પુણ્યમાં રહેજો અને આ દીવાની હોર રાખજો. આથી બા દેવને દીવાની જરૂર નહીં, દેવને ધૂપની જરૂર નહીં.
હા.
વિશ્વાની
એક સમય જો કદાચ તમારે ખાવા ન હોય ને ચોખા ના હાલો તો દેવ કોઈ દાડો પકડે નહીં, હા કે રીહ ન સડાવે.
ના પકડે માં. ના માં.
પણ વચન મોય માતાઓ જબરી છે, શિગોતર અટારી છે ઓભળજો, અને jahu નું જાળું છે મોય. મારું માતાનું કેવું આવું થાય છે. એટલે આ બત્રીસી છે, બત્રીસી બોલે કોઈ દાડો ખોટું બોલે ન બોલે ખોટું. મારું meldiનું કેવું થાય છે, બોલવાનો તોલ કરી બોલજો બાપા. માતાને સતનો ટોપ ભળાવજો. જો શેતી ઘણા વરસ કરી છે, પણ હું meldi આશી આલું છું ને આ માતા બેહી ગઈ, એ કદાચ થોડું થોડું છેડતા હશો, એમાંય મારો રોમ હે રાખશે. આવું કહું છું, મજા બોલું છું બાપા.
બાપો બાપો મારી માં માં
બસ એ ઢોલી બારોટ છે,
કમા.
બાપો.
મજા બોલું છું.
મજા જોવે તારા પ્રતાપ.
એ હું રણપુરની માતા છું.
બસ તારા પ્રતાપ
હા, ખોટા કરો બાપા. જગદન સાહેબ, અમર સાહેબ, ખૂબ મજા.
ભલે માં ભલે.